ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ ભારતીય સ્વતંત્રતા સંગ્રામના ત્રણ મહાન ક્રાંતિકારી, જેમને 23 માર્ચ 1931એ પંજાબના હુસૈનીવાલામાં ફાંસી આપવામાં આવી હતી. તેમણે બ્રિટિશ સામ્રાજ્ય વિરુદ્ધ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી અને કેટલાય યુવકોને ક્રાંતિકારી પથ પર ચાલવા માટે પ્રેરણા આપી હતી. આ વીર ક્રાંતિકારીઓની યાદમાં દર વર્ષે 23 માર્ચે શહીદ દિવસ કે બલિદાન દિવસ ઉજવવામાં આવે છે. આ મહાન ક્રાંતિકારીઓની યાદમાં દર વર્ષે આજના દિવસે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 16 વર્ષથી યુવકોમાં દેશભક્તિની ભાવનાને ઉજાગર કરવાના ઉમદા હેતુથી Veeranjali કાર્યક્રમનું આયોજન કરાય છે. આગામી 23 માર્ચે આ Veeranjali કાર્યક્રમ અમદાવાદના સાણંદ ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં ગુજરાતી કલાકાર સાંઈરામ દવે, કીર્તિદાન ગઢવી સહિતના લોક સાહિત્યકાર દેશભક્તિના સુર રેલાવશે. મા ભૌમની રક્ષા કાજે જે વીરોએ બલિદાન આપ્યું તેમની શૌર્ય ગાથા લોક સાહિત્યકારો ગાશે.
Veeranjali વતનના વિસરાયેલા વીરોની સ્મરણાંજલિ છે. ભગતસિંહની પાઘડીનો આંટો એટલે Veeranjali, આઝાદની બંદૂકનો ધડાકો એટલે Veeranjali, દુર્ગા ભાભીની કોઠા સૂઝની કમાલ એટલે Veeranjali, ચાફેકર બંધુઓની ધમાલ એટલે Veeranjali, રામપ્રસાદ બિસ્મિલની તમન્ના એટલે Veeranjali, પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની કામના એટલે Veeranjali, મેડમ કામા અને સરદારસિંહ રાણાનો ધ્વજ એટલે Veeranjali, વીર સાવરકરની જેલની યાતના એટલે Veeranjali, નેતાજી સુભાષચંદ્ર બોઝની ગર્જના એટલે Veeranjali. આવો છો ને? સુખદેવ રામલાલ થાપર, જેણે વતનની આઝાદી માટે પોતાના સુખનો ત્યાગ કર્યો. સલામ એ સુખદેવ થાપર. કાફર ગોરાઓને ગોતી ગોતીને જેણે ઠાર માર્યા એ હતા સુખદેવ થાપર. પંડિત ચંદ્રશેખર આઝાદ, વીરતા અને પરાક્રમનો પ્રસાદ, શૌર્યનો સદા કરે સિંહનાદ, પંડિત ચંદ્રશેખર આઝાદ. ક્રાંતિનો ફૂકે જે શંખનાદ, પંડિત ચંદ્રશેખર આઝાદ. જેને પકડવા માટે અંગ્રેજોએ 700 માણસોને નોકરી પર રાખેલા એ હતા ચંદ્રશેખર આઝાદ.
તો Veeranjali કાર્યક્રમ જે આગામી 23 માર્ચે થવાનો છે, યુવાનોમાં દેશભક્તિની ભાવના ઉજાગર થાય, આપણા ક્રાંતિકારી વીરોની ઓળખ થાય, એ પરિચય મળે અને મા ભૌમની રક્ષા કાજે દરેક વ્યક્તિના મનમાં દેશદાસ જાગે એ જ હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.